નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી ખેડૂત અને જિંદગી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું નિવૃત્ત નાયબ ખેતી નિયામક મુકેશ એમ કાસુંદ્રા. સૌ ખેડૂત મિત્રોને દિવાળીની શુભેચ્છા અને નવા વર્ષના અગાઉથી રામ રામ અને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે મગફળીની સિઝન અંત તરફ છે અને લગભગ મોટાભાગના ખેડૂતો ખેતરમાં જ મગફળી કાઢવાની પ્રક્રિયા ચાલુ છે, એમાં રાત દિવસ એમાં જોડાયેલા હશે એ આપણે જાણીએ છીએ. મિત્રો, આ વીડિયો બનાવવાનું ખાસ મારું મુખ્ય કારણ કે હવે આપણે દિવાળી પછી રવિ સિઝનની તૈયારી થશે. રવિ સિઝનમાં આપણા જે મુખ્ય પાક છે ઘઉં, ચણા, જીરું અને ધાણા આપણા સૌરાષ્ટ્રના, એમાં જે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ એ લગભગ લગભગ ખેડૂતો તેમાં રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરીએ કરે છે. પણ ખરેખર જો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ જો આપણે વીઘે કેટલું ખાતર નાખવું એની પણ એક સરળ સમજ છે, એને આપણે ખાસ વાત કરવાની છે. મિત્રો, આપણે જોઈએ ઘઉંમાં હું જોઉં છું કે ભલામણ ખરેખર વીઘે ડીએપીમાં જો આપણે ફોસ્ફરસ તો બાવીસ કિલો પ્રતિ હેક્ટર ડીએપી જોઈએ, એને બદલે ખેડૂતો ચાલીસ ચાલીસ કિલો ડીએપી નાખે છે. મિત્રો, ભલામણ કરતાં જો વધારે ખાતર નાખવાનો કોઈ ઉપયોગ નથી, આપણી જમીન પણ બગડશે. એટલે આપણે એક સાદી સમજ મુજબ ગણતરી કરશું અને વીઘે કેટલું ખાતર ડીએપીના રૂપમાં નાખવું, યુરિયાના રૂપમાં નાખવું, એસએસપીના રૂપમાં નાખવું કે એમઓપીના રૂપમાં નાખવું, એક બહુ સરળ સમજ છે એની આપણે ચર્ચા કરીશું. રાસાયણિક ખાતરનો જો અતિરેક કરશું તો આપણી જમીન અત્યારે બગડી રહી છે. આપણે વારસામાં જે આપણે જમીન આપશું એ એકદમ બિનઉપજાઉ આપશું. એટલે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ પણ ભલામણ મુજબ જો ઉપયોગ કરીએ તો જમીન પણ સ્વસ્થ રહે, આપણા પાકનું ઉત્પાદન પણ આપણે ખૂબ સારું મળે. એટલે મિત્રો, ખાસ કાળજી રાખીએ. ડીએપીની થેલી ખરેખર આમ જોઈએ તો ડીએપીમાં આપણું કેન્દ્રનું બજેટ પણ સૌપ્રથમ જે બજેટ આપણું સંરક્ષણનું આવે એ એ જ રીતે ખાતરનું બજેટ પણ લગભગ મારી માન્યતા મુજબ ત્રીજો કે ચોથો નંબર આવે છે. આટલો બધો ખર્ચો આપણે કરીએ છીએ અને આપણે જો બિનજરૂરી આ રીતે ખાતરનો વપરાશ કરશું તો આપણી જમીન પણ બગડશે, આપણો ખેતી ખર્ચ પણ વધશે અને આપણું ઉત્પાદન પણ ઘટશે. એટલે આપણે શા માટે ભલામણ મુજબ ગણતરી મુજબ ખાતર વાપરીએ તો આપણું ઉત્પાદન પણ સારું મળશે અને ખેતી ખર્ચ ઘટશે. અત્યારે ખાસ આપણે ખેતી ખર્ચ ઘટાડીએ અને ઉત્પાદન વધારીએ, આ થિયરીને આપણે અપનાવવી જ પડશે. હવે આપણે મુદ્દા પ્રમાણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે રાસાયણિક ખાતરની ગણતરી માટે એક સૂત્ર ખાસ યાદ રાખવાનું છે. એ સૂત્ર છે ખાતરની જરૂરિયાત બરાબર સો ભાગ્યા ખાતરમાં તત્વોના ટકા એને ગુણ્યા ખાતરનો ભલામણ કરેલો જથ્થો. હવે આપણે આપણો સૌરાષ્ટ્રનો મુખ્ય પાક ઘઉં છે તેની વાત કરીએ તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ હેક્ટરે એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન, સાઠ કિલો ફોસ્ફરસ અને સાઠ કિલો પોટાશની ભલામણ છે. મિત્રો, આ ભલામણ તત્વોના રૂપમાં છે.
તો આપણે આ ભલામણ મુજબ કયું ખાતર સોળ દીઠાના વીઘા મુજબ કેટલું નાખવું એ આપણે જોઈએ. સૌપ્રથમ આપણે નાઇટ્રોજનની વાત કરીએ તો ઘઉંમાં નાઇટ્રોજનની ભલામણ એકસો વીસ કિલો પ્રતિ હેક્ટર છે. જો આપણે યુરિયા વાપરીએ તો વીઘે કેટલું નાખવું, આની સમજ આપણા ખેડૂત મિત્રો પાસે નથી. તો આપણે આની ગણતરી કરીએ તો આપણે બધાને ખ્યાલ છે, થેલી પર લખેલું હોય છે યુરિયામાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે. આપણે જે અગાઉ સૂત્રની વાત કરી એ સૂત્રમાં જ આપણે ગણતરી કરવાની છે. ખાતરની જરૂર જરૂરિયાત એટલે યુરિયા સો, એને ભેગા ખાતરમાં તત્વોના ટકા એટલે છેતાલીસ, એને ગુણ્યા ખાતરનો ભલામણ કરેલ જથ્થો. આપણે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી એકસો વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે નાઇટ્રોજનનું ભલામણ કરી છે, એટલે એ મુજબ સો ભાગ્યા છેતાલીસ એને ગુણ્યા એકસો વીસ, સો ભાગ્યા છેતાલીસ એટલે બે પોઈન્ટ સત્તર, એને ગુણ્યા એકસો વીસ એટલે બસો સાઠ કિલો પ્રતિ હેક્ટરે યુરિયા આપણે આપવું પડે. આ થયું હેક્ટરની વાત. જો આપણે વીઘામાં આપણે કન્વર્ટ કરીએ તો છ પોઈન્ટ પચીસ છ પોઈન્ટ છ પોઈન્ટ પચીસ આપણે ભાગવા પડે, એટલે બસો સાઠ ભાગ્યા છ પોઈન્ટ પચીસ એટલે આપણે વીઘે આવે, એટલે આપણે યુરિયા એકતાલીસ પોઈન્ટ છ કિલો પ્રતિ વીઘે યુરિયા આપણે વાપરવું જોઈએ. આનાથી જેટલું આપણે વધારે વાપરશું એટલું ખેતી ખર્ચ વધશે અને આપણી જમીન બગડશે. અને આમાં ઘઉંમાં પણ ભલામણ છે જ, યુરિયા સૌ પ્રથમ આપણે પાયામાં આપવાનું છે, ત્યારબાદ અઢારથી એકવીસ દિવસે અને ત્યારબાદ પાંત્રીસ દિવસે, આ રીતે ત્રણ હપ્તા કરી અને નાઇટ્રોજન આપણે આપવાનું છે. તો આપણે એકતાલીસ પોઈન્ટ છ કિલો પ્રતિ વીઘે યુરિયા વાપરવાનું છે. આનાથી વધારે વાપરશું એટલે આપણું ખેતી ખર્ચ વધશે. મિત્રો, આથી નાઇટ્રોજનની વાત. હવે આપણે ફોસ્ફરસમાં જો આપણે વાત કરીએ તો ફોસ્ફરસમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ભલામણ સાઠ કિલો પ્રતિ હેક્ટર છે. આપણે એમાં સિંગલ સુપર ફોસ્ફેટ વાપરીએ તો કેટલું નાખવું આની ગણતરી કરીએ તો આપણે સિંગલ સુપર ફોસ્ફેટમાં આપણે થેલીમાં જોઈએ છે સોળ ટકા ડબલ્યુએસ પીટો ફાઈવ એટલે સોળ ટકા ફોસ્ફરસ હોય છે. આપણે અગાઉ સૂત્ર જોયું, ખાતરની જરૂરિયાત is equal to સો ભાગ્યા ખાતરમાં તત્વોના ટકા, એને ગુણ્યા ખાતરનો ભલામણ કરેલો જથ્થો, એટલે single super phosphate is equal to સો ભાગ્યા ખાતરમાં તત્વોના ટકા એટલે સોળ, એને ગુણ્યા ખાતરનો ભલામણ કરેલ જથ્થો એટલે સાઠ, સો ભાગ્યા સોળ કરીએ એટલે છ પોઈન્ટ પચીસ, એને ગુણ્યા સાઠ એટલે ત્રણસો પંચોતેર કિલો પ્રતિ હેક્ટર આપણે સિંગલ સુપર ફોસ્ફેટ જોઈએ. આથી હેક્ટરની ગણતરી, સોળ વીઘાની ગણતરી સોળ ગુઠા મુજબ આપણે ગણતરી કરીએ વીઘાની તો એકદમ સરળ છે. ત્રણસો પંચોતેર ભાગ્યા છ પોઈન્ટ પચીસ એટલે સાઠ કિલો પ્રતિ વીઘે સિંગલ સુપર ફોસ્ફેટનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જો આપણે ફોસ્ફરસ માટે સિંગલ સુપર ફોસ્ફેટ વાપરીએ તો સાઠ કિલો પ્રતિ વીઘે જોઈએ. આનાથી વધારે આપણે જો નાખીએ તો આપણી જમીન પણ બગડે અને ખેતી ખર્ચ પણ ઘટે.
એ જ રીતે હવે વાત આવી પોટાશની, તો પોટાશની ભલામણ સાઠ કિલો પ્રતિ હેક્ટરે છે. અને પોટાશમાં તો આપણે જાણીએ જ છે, મ્યુરેટ ઓફ પોટાશ જ આપણે મળે છે, તો વીઘે કેટલું નાખવું એની ગણતરી કરીએ. અને મ્યુરેટ ઓફ પોટાશમાં સાઠ ટકા પોટાશ હોય છે એ લગભગ ખેડૂત મિત્રો જાણે જ છે. એમાં પણ આપણે જોયેલું સૂત્ર અગાઉ આપણે વાત કરી, ખાતરની જરૂરિયાત બરાબર સો ભાગ્યા ખાતરમાં તત્વોના ટકા એને ગુણ્યા ખાતરનો ભલામણ કરેલો જથ્થો. એટલે પોટાશ is equal to સો ભાગ્યા સાઠ એને ગુણ્યા સાઠ, સો ભાગ્યા સાઠ એટલે એક પોઈન્ટ છાસઠ એને ગુણ્યા સાઠ એટલે નવ્વાણું પોઈન્ટ છ કિલો પ્રતિ હેક્ટર આપણે પોટાશ જોઈશે. નવ્વાણું પોઈન્ટ છ એટલે સો કિલો પ્રતિ હેક્ટરે જોઈ. હવે આપણે વીઘે કેટલું પોટાશ નાખવું એ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ છ ભેગા છ પોઈન્ટ પચીસ એટલે પંદર પોઈન્ટ ચોરાણું કિલો પ્રતિ હેક્ટર પ્રતિ વીઘે આપણે પોટાશ જોઈએ. આનાથી વધારે ખાતર આપણે નાખીએ તો આપને નુકસાન જ છે. મિત્રો, આ રીતે આપણે હજી સ્ટ્રેટ ફર્ટિલાઇઝર વાત કરી, યુરિયા, ફોસ્ફરસ એટલે સિંગલ સુપર ફોસ્ફેટ અને એ રીતે વાત કરી પોટાશમાં એમઓપી. પણ ખેડૂત મિત્રોમાં આપણે લગભગ ડીએપીનું ચલણ ખૂબ છે. મિત્રો, મારી દ્રષ્ટિએ ડીએપી વાપરો. જો ડીએપી આપણે જોઈએ છે અત્યારના સમયમાં, ક્યારેક અછત પણ જોવા મળે છે, ખેડૂતો લાઈનમાં ઉભું રહેવું પડે, તો ડીએપીની જગ્યાએ તમે એસએસપી વાપરી શકો. ખાતરને તો તત્વના રૂપમાં ટકા જ જોઈએ છે, સાઠ કિલો ફોસ્ફરસ જોઈએ છે હેક્ટરે. તો જો ડીએપી કદાચ ના મળે તો આપણે ખરેખર હવે ઘણા બધા ખાતરો છે એમ વીસ વીસ જીરો તેર છે, એસએસપી છે. આ પ્રમાણે જો તમે ગણતરી નાખશો તો આપણે ડીએપીની લાઈનમાં પણ નહીં ઊભું રહેવું પડે. ડીએપીથી ઉત્પાદન વધે એ ખરેખર આપણી માન્યતા છે. એની અવેજીમાં જો ખાતર ના મળતું હોય, અછત હોય, ત્યારે આ ખાતરો પણ જો આપણે વાપરશું તો આપણું ઉત્પાદન ચોક્કસ મળશે. જો આપણે ડીએપી ખાતર વાપરીએ, હવે એની ગણતરી આપણે સમજીએ. ડીએપીમાં તમને બધાને ખ્યાલ છે, ડીએપીમાં અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ હોય છે. આમાં પણ આપણે પેલું સૂત્ર મારવાનું છે, ખાતરની જરૂરિયાત is equal to સો ભાગ્યા ખાતરમાં તત્વના ટકા એને ગુણ્યા ખાતરમાં ભલામણ કરેલો જથ્થો. જો આપણે ફોસ્ફરસ માટે વાત કરીએ તો ફોસ્ફરસ is equal to સો ભાગ્યા ખાતરમાં રહેલ તત્વના ટકા એટલે છેતાલીસ ટકા, એને ગુણ્યા સાઠ ખાતરનો ભલામણ કરેલ જથ્થો એકસો વીસ સાઠ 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 કિલો ફોસ્ફરસ એટલે એકસો વીસ સો ભાગ્યા છેતાલીસ એને ગુણ્યા સાઠ, સો ભાગ્યા છેતાલીસ એટલે બે પોઈન્ટ સત્તર એને ગુણ્યા સાઠ એટલે એકસો ત્રીસ પોઈન્ટ તેતાલીસ કિલો પ્રતિ હેક્ટર આપણે ડીએપી નાખવું જોઈએ. આ વાત કરી આપણે હેક્ટરે. વીઘાએ કન્વર્ટ કરવું હોય તો એકસો ત્રીસ પોઈન્ટ તેતાલીસ એને ભેગા છ પોઈન્ટ પચીસ એટલે વીસ પોઈન્ટ છ્યાસી કિલો પ્રતિ વીઘે ડીએપી આપણે નાખવું જોઈએ. મિત્રો, આ એક વીસ પોઈન્ટ છ્યાસી કરતા આપણે ખેડૂત મિત્રો લગભગ હું જોઉં છું, કારણ કે મેં તો ઘણા બધા ખેતરમાં જોયું છે, લગભગ ખેડૂતને પૂછતા હો તો ત્રીસ કિલો, પાંત્રીસ કિલો, ઘણા ખેડૂતો એક એક થેલી પચાસ કિલો વીઘે નાખે છે. મિત્રો, મને યાદ છે, આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા ખેતીવાડી ખાતું રાસાયણિક ખાતર વાપરવા માટે ખેડૂત પાસે જતી કે ખેડૂત મિત્રો, તમે રાસાયણિક ખાતર વાપરો. હવે મિત્રો, ખેતીવાડી ખાતું જ કહે છે ભાઈ હવે હાવ કરો, વધુ પડતું રાસાયણિક ખાતર વાપરોમાં, ભલામણ મુજબ ખાતર વાપરો. અત્યારે આપણા બધા ખાતરોમાં ઓવરડોઝ ચાલે છે, એટલે જ આપણે આ ખાસ આ વિડીયો બનાવવો પડ્યો. આ ગણતરી પ્રમાણે આપણે જો ખાતર વાપરીએ તો ખરેખર ઘઉંમાં વીસ પોઈન્ટ છ્યાસી કિલો પ્રતિ વીઘે ડીએપીની જરૂર પડે છે એમ. હવે આ વાત થઈ આપણે ફોસ્ફરસની. તો ખેડૂત મિત્રો, ડીએપીમાં અઢાર ટકા નાઇટ્રોજન હોય છે, એ પણ આપણે ભૂલવું ના જોઈએ. હવે ડીએપીમાં આપણે નાઇટ્રોજનની ગણતરી પણ કરવી પડે. એના માટે અગાઉ જે આપણે સૂત્ર વાત કરી, નાઇટ્રોજન અઢાર ટકા હોય તો અઢાર ભેગા સો એને ગુણ્યા આપણે યુરિયામાં વીસ પોઈન્ટ છ્યાસી કિલો, ડીએપીમાં વીસ પોઈન્ટ છ્યાસી કિલો પ્રતિ વીઘે છે. તો ખેડૂત મિત્રો, ડીએપીમાં અઢાર કિલો નાઇટ્રોજન હોય છે, આપણે ભૂલવું ના જોઈએ. એ પ્રમાણે ગણતરી કરીએ તો અઢાર ભેગા સો એને ગુણ્યા વીસ પોઈન્ટ છ્યાસી પ્રતિ વીઘે જે આપણે ડીએપી આવ્યું એ મુજબ જો આપણે ગણતરી કરીએ અઢાર ભેગા સો એટલે પોઈન્ટ અઢાર એને ગુણ્યા વીસ પોઈન્ટ છ્યાસી એટલે ડીએપીમાં આપણે ત્રણ પોઈન્ટ પંચોતેર પ્રતિ કિલો વીઘા મુજબ ડીએપીમાંથી આપણે નાઇટ્રોજન મળે. તો આપણે અગાઉ યુરિયા ખાતરમાં વીઘે એકતાલીસ પોઈન્ટ છ કિલોની ગણતરી કરી, તેમાં જો આપણે ડીએપી વાપરીએ તો ઉપરની ગણતરી મુજબ ત્રણ પોઈન્ટ પંચોતેર બાદ કરવું પડે, એટલે એકતાલીસ પોઈન્ટ છ એને માઇનસ ત્રણ પોઈન્ટ પંચોતેર એટલે સાડત્રીસ પોઈન્ટ પંચ્યાસી કિલો પ્રતિ વીઘે જો આપણે ડીએપી વાપરીએ તો યુરિયા નાખવું પડે. મિત્રો, આ રીતે આપણે urea, single super phosphate, muriate of potash અને એમઓપી જો આપણે વાપરવું હોય તો આ મેં જે સરળ સમજ આપી છે એ પ્રમાણે જો તમે ગણતરી કરશો તો ચોક્કસ આપણને ફાયદો થશે, આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને આપણે ખેતીમાં જે ખોટા ખર્ચા થાય છે એ પણ આપણે ખર્ચા નહીં થાય અને ખેતી ખર્ચ જે ઘટશે એને બદલે ખેતી ખર્ચ ખેતી ખર્ચ ઘટશે અને આપને વધુ નફો મળશે. આ મારો વિડીયો બનાવવાનું ખાસ આયોજન આ માટે જ હતું કે આપણે ગણતરી કરીને ખાતર વાપરીએ અને ખરેખર જો ખેડૂત મિત્રો જમીનનું સોઇલ ટેસ્ટિંગ કરાવીને પછી જો નાખે તો આનાથી પણ સારો ફાયદો થાય. મિત્રો, રાસાયણિક ખાતરનો કરકસર ભર્યો ઉપયોગ કરીએ અને આપણે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ જાળવીએ. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ખૂબ ખૂબ આભાર અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. રવિ સિઝન પણ સૌ ખેડૂતો ખેડૂત મિત્રોને ખૂબ સારી નીવડે એવી ભગવાન સ્વામિનારાયણ પાસે પ્રાર્થના. આભાર.